જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષક ભરતીમાં મોટું કૌભાંડ. મિત્રો, હવે આજ એક સાંભળવાનું છે બાકી રહ્યું હતું. ઉમેદવારો પાસેથી જે આ માગણી છે એ કેટલી યોગ્ય છે? તમે પણ મિત્રો ભાવિ શિક્ષકો છો, તમારા જોડે પણ આ થશે. મિત્રો, શું છે આજની અપડેટ, શું ધામ ધમકી આપવામાં આવી છે એ બાબતે એક પરિપત્ર છે જોવા મળી રહ્યો છે. શું છે પત્રની હકીકત, મિત્રો સંપૂર્ણ માહિતી આપવાનું છું. અને એ પત્ર વાંચ્યા પછી સરકાર એમના ઉપર શું કાર્યવાહી કરશે, શું અધિનિયમ, શું એમના સેક્શન, શું એમના સંવિધાન પ્રમાણે શું એમના ઉપર કેસ થશે, મિત્રો સંપૂર્ણ એની પણ પ્રોપર ડિટેલ્સમાં માહિતી આપવાનું છું. વિડીયો ખાસ મિત્રો નિહાળજો. નવા ખાસ છો મિત્રો તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને પણ અગાઉની અપડેટ છે જોવા મળી જાય. તો મિત્રો વિગતવાર થોડી ચર્ચા કરીએ તો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે વિદ્યા સહાયકમાં પચીસોનો જગ્યા વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, એનો એક પ્રોપરલી આગળ આપણે સાંજે એક વિડીયો મૂકેલો છે, ખાસ નિહાળજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. ખાસ તો આપણી ચેનલ ઉપર નવા હશો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને નોટિફિકેશન છે જલ્દી મળી જાય. તો અત્યારની અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરીએ. મિત્રો, અંત સુધી માહિતી નિહાળશો તો તમને આ સંપૂર્ણ માહિતીની ચર્ચા કરીએ. તો જિલ્લા શિક્ષણ અધિકારીના પત્ર છે મૂકવામાં આવ્યું છે. બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઉમેદવારો પાસેથી મંગાવવામાં આવ્યું છે ડોનેશન અને ધમકી બાબતે આ જિલ્લા શિક્ષણ અધિકારીને મૂકવામાં આવ્યું છે. તો મિત્રો, શ્રીમાન ઉપરોક્ત વિશે અનન્વયે જણાવવાનું કે મિત્રો અત્રેની કચેરીમાં કેટલાક જિલ્લાઓના ઉમેદવારોને આવીને રજૂઆત કરે છે કે અમોને શાળાઓમાં હાજર કરવા જોઈએ, ત્યારે શાળાના સંચાલક મંડળ દ્વારા કેશ એટલે કે કેશની માંગણી, એટલે કે પૈસાની માંગણી, ડોનેશન માંગવામાં આવે છે. જો ડોનેશન નહીં આપો તો હાજર કરવામાં નહીં આવે. તો મિત્રો, આવા શાળા સંચાલકો દ્વારા છે એ ઉમેદવારોને કહેવામાં આવી રહ્યું છે કે તમે ડોનેશન અથવા કેશ નહીં આપો તો તમને હાજર કરવામાં આવશે નહીં. મિત્રો, વળી કેટલાક કિસ્સાઓમાં શાળા સંચાલક મંડળો તરફથી ઉમેદવારોને ધમકી પણ આપવામાં આવી છે અંગે હાજર થતા આવશો તો તમે સુખીથી નોકરી નહીં કરવા દઈએ અને તમને માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવશે, એવી પણ અપડેટ આપવામાં આવી છે. મિત્રો, ઉપરોક્ત મુજબ ઘટના ખૂબ ગંભીર છે. મિત્રો, આપણને ખબર છે કે જે અધિનિયમ લાગુ પડે છે તો એમાં શું શું શાળા ઉપર કાર્યવાહી થવામાં આવશે, મિત્રો એની પર આપણે થોડી વાર ચર્ચા કરવાના છીએ. ખાસ માહિતી નિહાળજો અંત સુધી. અને આ પ્રકારનું વર્તન છે એ મિત્રો શાળા સંચાલકો દ્વારા જે સરકારશ્રીના હુકમોનું ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ઉલ્લંઘન કરી રહી છે. તો મિત્રો, શું અપડેટ છે બીજી વાત કરીએ તો જો કોઈ પણ સંજોગોમાં આવી ચલાવી શકાય નહીં. વધુમાં શાળા સંચાલકો આ પ્રકારની કાર્યવાહી આઈપીસી હેઠળ ફોજદારી એમનો જે ગુનો છે એ દાખલ થઈ શકે છે. સંબંધમાં તમામ બાબતો આવરી લેતી ગંભીર ચેતવણી સ્વરૂપે જાહેરાત બહોળી પ્રસિદ્ધ ધરાવતા અખબારોમાં જાહેરાત અને પ્રેસ not આપની કાર્યવાહી આપની કક્ષા સત્ર કરી જાણ કરશો અને સાથોસાથ પ્રસિદ્ધ થયેલ જાહેરાત, પ્રેસ not અને કટિંગ્સના મોકલી આપશો. આપની કક્ષાની સ્થાનિક વર્તમાનપત્રોમાં આવતીકાલે આવે તે રીતે પ્રેસ not આપવા જણાવવામાં આવે છે. નીચેની વિગતો આપવી. આથી દરેક ઉમેદવારો જણાવવામાં આવે છે કે આપ શાળામાં હાજર થાઓ ત્યારે ડોનેશન માગવામાં આવે તો જિલ્લા શિક્ષણ અધિકારીને રૂબરૂ સંપર્ક કરવો. તો મિત્રો, નાયબ જિલ્લા શિક્ષણ નિયામક માધ્યમિક જે તમને અહીંયા ડૉક્ટર એ કે રાઠોડ છે, જે સાહેબ છે, એમને આ છે જે પત્ર છે મૂકવામાં આવ્યું છે. તો જુઓ તમે મિત્રો, કેટલા અંશે છે આ યોગ્ય છે, તો શું શું એમાં મિત્રો આપણને જોવા મળી શકે છે. તો વાત કરીએ મિત્રો, તો નિયામક કમિશનર શાળાઓની કચેરીઓ છે, જેમાં પંદર બાર જે બે હજાર સોળનો એક પરિપત્ર મિત્રો આપણને કરવામાં આવ્યો હતો. તો એ પરિપત્ર અનુસાર બિનસરકારી ગ્રાન્ટેડ અને માધ્યમિક અને ઉચ્ચતર શાળામાં ઉમેદવારો પાસેથી ડોનેશન માગવી, ધમકી આપવી ખૂબ ગંભીર ગુનો છે. એ આપણને ખબર છે કે આવું કંઈ થાય તો એ ગંભીર ગણવામાં આવે છે. તો મિત્રો, આઈપીસી અને ફોજદારી ફરિયાદ મુદ્દે શું થઈ શકે છે? તો એસસીબીસીના કાયદા મુજબ મિત્રો ફરિયાદ છે એ ડાયરામાં આવી જાય છે અને આ પ્રકારના વર્તન બદલ શાળાઓમાં ગ્રાન્ટેડ રજિસ્ટર રદ થઈ જાય છે. તો મિત્રો, જે ગ્રાન્ટેડનું રજિસ્ટ્રેશન કરેલું છે એ રદ થશે. શાળાનો વહીવટ અને અધિનિયમ તેત્રીસ મિત્રો મુજબ જે અધિનિયમ બનાવેલું છે તેત્રીસનો, તો એ તેત્રીસ અધિનિયમ મુજબ મિત્રો પાંચ વર્ષ માટે સરકાર હસ્તક લેવો અને વગેરે શિક્ષાત્મક કાર્યવાહીને પાત્ર થશે. મિત્રો, આપશ્રીને જે આ જે કચેરીથી આવું કોઈ પણ પ્રકારનું ડોનેશન અથવા માગવામાં આવે છે તો આવા અધિનિયમ તેત્રીસ હેઠળ એમના ઉપર કાર્યવાહી છે. પાંચ સાલનું જે સરકાર હસ્તક છે એ સંપૂર્ણ જો ગ્રાન્ટેડ છે તો એ કરવામાં આવશે. અને મિત્રો, આવું સંબંધિત જે આઈપીસી કલમો છે લાગે છે મિત્રો, તો ખાસ ફોજદારી ફરિયાદ છે એ મિત્રો કરવી અને જિલ્લા શિક્ષણ નિયામક ખાતે મિત્રો ખાસ તમારે ત્યાં સંપર્ક કરવાનો રહેશે આવી કંઈક ડોનેશન અથવા ધમકી બાબતે. અને મિત્રો, આવી કંઈ અપડેટ મળે તો આપણે ચેનલ ઉપર તો ખાસ મિત્રો જણાવશો. ટેલિગ્રામમાં જરૂર મેસેજ કરજો, ટેલિગ્રામ અથવા તો તમે કમેન્ટ સેક્શન ખુલ્લા હોય છે તો કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. આપણે પણ આપણા બનતા પ્રયાસો છે તમને કરી આપવામાં આવશે અને તમામ ઉમેદવારો સુધી આ માહિતી જરૂરથી પહોંચાડજો કે આવા કઈ પ્રકારનો મુદ્દો જો એમને લાગવળગની કોશિશ કરતા હોય અથવા તો કંઈ તમારા પાસે કેસ થાય, મતલબ કે કેસ અથવા ડોનેશન માગવામાં આવે તો ચોક્કસ આવા ધામ ધમકીઓ તમને આપવામાં આવે છે તો ચોક્કસ તમે નાયબ શિક્ષણ અધિકારી ખાતે તમે મિત્રો શિક્ષણ અધિકારીનો સંપર્ક કરી શકો છો, જેથી રૂબરૂ સંપર્ક કરશો જેથી તમને ત્યાંથી તમને સારો એવો પ્રત્યુત્તર મળશે. તો મિત્રો, આજની મહત્વની અપડેટ આ હતી. વીડિયો પસંદ વીડિયો લાઈક કરજો. ખાસ ઉમેદવારો મિત્રો, બીજી અપડેટ છે કે આપણને ખબર છે મિત્રો કે ફરી આપણને ગ્રાન્ટેડનું જગ્યા વધારાની સાથે લિસ્ટ આવ્યું હતું, જેના કારણેથી માધ્યમિકમાં મિત્રો ડીવીની કંઈ અપડેટ મળી છે, તો એનો પણ વીડિયો આપણે ટૂંક સમયમાં મૂકવા જઈ રહ્યા છે. તો એનું પણ એક અપડેટ છે આવી છે, તો ખાસ આવી અપડેટ જાણવા માટે બેલ આઇકન પ્રેસ કરશો, જેથી તમને નોટિફિકેશનની વારંવાર છે એ મળતી રહે જ્યારે વીડિયો આપણે અપલોડ કરીએ છીએ. તો આજની અપડેટ મિત્રો, આજે એક પ્રકારનું આપણે કૌભાંડ જ મિત્રો સમજી શકીએ, કેમ કે ધીરે ધીરે જો આવું વધતું જશે તો એ એક મોટું કૌભાંડનું સ્વરૂપ લઈ રહેશે. કેમ કે આપણને ખબર છે મિત્રો, અત્યારે સ્ટાફ નર્સિંગના પણ કંઈ ના કંઈ કેસો બની રહ્યા છે, ફોરેસ્ટમાં પણ આવું નવું બન્યું છે. તો ચોક્કસ વીડિયો પસંદ વીડિયો લાઈક કરજો અને નવા ખાસ છો ચેનલ ઉપર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બિન સરકારી ગ્રાન્ટેડમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આવું થઈ રહ્યું છે. તમારા ધ્યાનમાં કંઈ હોય તો મિત્રો આપણો ચેનલનો ખાસ સંપર્ક કરવો, જેથી આપણી ચેનલ તમારા સહયોગ રૂપે એની પ્રોપરલી એનાલિસિસ કરી અને વીડિયો પર મૂકશે અને મળતા મુજબ પ્રમાણે જે ઉમેદવારો સુધી માહિતી પહોંચાડવાનું કામ કરશે. સાથે સાથે શિક્ષણના જે કંઈ આપણને જે અપડેટો આપે છે એમના સુધી પણ આ ન્યૂઝ છે પહોંચાડવાનું કામ કરીશું. તો બાકી મિત્રો, આજની અપડેટ આ હતી. આવા કંઈ ન્યૂઝ મળતા ચોક્કસ ટેલિગ્રામ અને આપણું કમેન્ટ સેક્શનના થ્રુ, આપણું વોટ્સઅપ ગ્રુપના થ્રુ તમે સંપર્ક કરી શકો છો. બાકી મિત્રો, આજના ન્યૂઝ આટલા જ. મળીએ નવી અપડેટ નવી ભરતી સાથે. અને ખાસ વિદ્યા સહાયકમાં પચીસોનો જગ્યા વધારો કરવામાં આવશે અને વીડિયો નથી જોયું તો ખાસ નિહાળી લેજો. ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જે ઉમેદવારો જોઈન નથી કર્યું તો ફટાફટ જોઈન કરી નાખજો, વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે. તો મિત્રો, ખાસ તમામ ઉમેદવારો ચેતી જજો, આવું કંઈ કિસ્સામાં કોઈ કંઈ મળે છે તો ચોક્કસ આપણો સંપર્ક કરશો એવી નમ્ર વિનંતી, નમ્ર આજીજી. તો નવી ભરતી નવી અપડેટ સાથે મળીએ. જય હિન્દ, જય ભારત.